આપે હો આપે. હા, ડ્રેસ લાવ્યા છે મારા માટે, પણ એવું
દમુ જો કેમ મકાઈ છે દમુ?
બહુ મજા આવે છે જમુને હો, બહુ મજા આવે. Very good morning, welcome to our channel. તો હું જો અહીંયા રસોડા ઉપર ચડી ગઈ છું આજે અને બધાયનું સ્વાગત છે મારી ચેનલમાં અને બધાનો દિવસ ખૂબ સારો જાય એવી ભગવાનને પ્રાર્થના. તો હું ક્લાસીસથી આવી ગઈ, તો કાલે મેં છે ને એક બે બારી સાફ કરી હતી, તો આજે થોડીક રહી ગઈ, તો મેં આજે તે રસોડાની ને એવી બારી હોય એ વધારે સાફ કરવી પડતી હોય, તો એ બધું મેં કીધું ફટાફટ જો અહીંયા સાફ કરીને આવી રીતે લૂછી નાખવી એટલે જલ્દીથી કામ પતે. તો ફટાફટ છે ને લૂછવાનું ને એવું કામ થઈ જાય, પછી બીજું કામ કરીએ. તો હવે બે એકથી કાલે એક લૂછી હતી, એક સવારે ક્લાસીસ ગઈ ત્યારે લૂછીને ગઈ હતી, પાછી આવીને બીજી બે લૂછી, ચાર છે એટલે અને પાંચ પંખા, એટલું બધું કામ છે એ આજે કર્યું. તમે ફટાફટ થઈ જાય. ઉનાળો રહ્યો ને એટલે ધૂળ બહુ આવે, ધૂળ આવે ને એટલે પછી વધારે સાફ સફાઈ કરવી પડે. અહીંયા જો મટુકીમાં હું હમણાં દહીં મેળવું છું, તો મસ્ત જો ઢેફા જેવું દહીં થઈ ગયું છે, પાણી ન બહુ રહે. અને અહીંયા જો મેં બાઉલમાં કાઢ્યું છે તો એટલું આમ મસ્ત લાગે, જો મલાઈદાર એકદમ જ મસ્ત અને ઠંડુ રહે સરસ જ તે. એમ તો હું ફ્રીજમાં મૂકી દઉં, પણ તોય તે આમ મટકીમાં દહીં હોય ને એટલે પાણી થોડુંક બધું શોષાઈ જાય, ઓલું પાણી પાણી જેવું રહે કે નહીં, એને બદલે ઢેફા જેવું દહીં થાય, બહુ મસ્ત. હું દઉં તને ને ખાવાની છે ને બહુ જ મજા આવે ખરેખર, એવું દહીં હોય ને ઢેફા જેવું. અને ઉનાળામાં દહીં તો ખાવું જોઈએ, એનાથી આમ થોડુંક સારું રહે શરીરમાં તે, અને દહીં આમાંય સારું. હું બે બાળકોને રોજ આપું, નીલ નાનો હતો ને ત્યારે દેતી હતી, ધર્મ નાનો ને ત્યારે તે, એટલે દહીં તો અમારે કાઢવાની સિસ્ટમ જ છે. પણ હમણાં ઉનાળો આવ્યો છે ને તે જો મટુકીમાં મેળવીએ છે સરસ મજાનો. ત્યાર પછી અમે શોપિંગ કરવા માટે આવી ગયા બરોડા પ્રેસ્ટેજમાં, જ્યાં અહીંયા ખૂબ જ સરસ સરસ બધી વસ્તુ છે એ મળતી હોય છે. બપોરનો સમય હતો તોય ઘણી ટ્રાફિક હતી. જો એમાં બપોરના સમય પછી 5 વાગે આવ્યા હોય ને તો પગ મૂકવાની જગ્યા ન હોય. આ 2 કે 2:30 વાગ્યાનો સમય હતો તોય જો ઘણી બધી ટ્રાફિક છે. બધા કપડાં અને આ તે બધી વસ્તુ ખૂબ જ સરસ મળે છે. સુરતનું સૌથી ફેમસ હોય ને શોપિંગ માટેનું તો બરોડા પ્રેસ્ટેજ. અમારે થોડીક ઢીંગલીના કપડાની શોપિંગ કરવાની હતી તો એ થોડીક કરી લીધી અહીંયા, અને બીજું થોડુંક કંઈક એના માટે કટલેરી ને એવું લેવાનું હતું તો એવું લઈ લીધું. આમ થોડી થોડી શોપિંગ ને એવું બધું જો અહીંયા કરી લીધું છે. બધી વસ્તુ મસ્ત મસ્ત છે, સાડીઓથી લઈને કપડાથી લઈને બરોડામાં તમને બધી જ આઈટમ મળી જાય મેરેજની બધી. ત્યાર પછી અહીંયા ઢીંગલીના કપડાં છે એ લેવાઈ ગયા છે, તો એ ચેક કરતા હતા કે કેટલા જોડી થયા, કેટલા નહીં, કેટલા ગમે છે. આમ બધી જ વસ્તુ છે એ વારાફરતી લઈ લીધી અહીંયા. ને અહીંયા અમારી શોપિંગ છે એ છેલ્લે પૂરી થઈ, ડન થઈ. બપોરનો તડકો ખૂબ હતો તો અમે રિક્ષામાં જ ગયા હતા, બાઇક લઈને નહોતા ગયા. તો અહીંયા જો અમારી શોપિંગ છે. હું નીલ આવી ગયા ઘરે. ખરેખર ખૂબ જ તડકો હતો, બહુ જ વધારે તડકો હતો, આમ લૂ જેવું લાગતું હતું તોય તે ગાડી બાઇક લઈને નહોતા ગયા, રિક્ષામાં જ ગયા હતા. કેમ કે ખબર હતી કે બરોડા પ્રેસ્ટેજમાં ગાડી મૂકવાની જગ્યાએ ન હોય અને ટ્રાફિક બહુ થાય. નીલ માટે જો એક વ્હાઈટ ટી શર્ટ લીધું ગરમી માટે. નીલ બતાવી તો બેટા.
આ તારું છે પણ ભૈલાને દે બતાવે લે ભૈલા. જો નીલ માટે વ્હાઈટ કલરનું મસ્ત છે. એ પાછો નીલને કેવું થાય, પતલો રહ્યો ને એટલે બધી વસ્તુ ફિટિંગમાં જ લેવી પડે, પણ એ ફિટિંગમાં સરસ આવી જતી હતી તો એ ફિટિંગમાં વસ્તુ લીધી, એટલે કે એને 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 સૂટ થાય ને એવું લીધું. અમારા ધર્મભાઈ જો ટોપલી બોપલી ઢોળી દીધી છે, સરસ મજાની બેઠા છે. જો ટોપલી કોણ ભરશે? ના શું ને હું સકેલું છું કપડાં, તો હું જો અહીંયા કપડાં લઈને બેઠી છું ને બે થપ્પા કર્યા છે, ધીમે ધીમે સકેલું છું. નીલભાઈ પાણી ભરી આવ્યા છે, બહુ તરસ લાગે છે ગરમીમાં પણ.
આયા મારી સાયકલ છે, હું હકાવતો એટલે તમે પણ બહુ કહેતો હોય કે છે ને મારે હકાવી છે, મારે હકાવી છે. મેં કીધું કે હાલે તું આજે એક રાઉન્ડ માર. તે મારી મમ્મી જો આને હકાવી રહી છે અને ધમુને મજા પણ બહુ આવી રહી છે. તમે જોઈ શકો છો. જય ધમુ, જો કેમ હકાય છે ધમુ?
બહુ મજા આવે છે ધમુને હો, બહુ મજા આવે.
બહુ મજા આવે છે.
હું સાયકલ લગાવું છું.
એમ પલી જાતો નહીં હો બાવ.
લિક્વિડ આવી ગયું છે ઘરે વાસણ ઉટકવાનું. અને ડ્રેસ લાવ્યા છે, કઈ કૂચો કરો જરીક. આપે હો આપે. હા, ડ્રેસ લાવ્યા છે મારા માટે, પણ એવું લાગે છે કે બહુ ખુલતો થશે. કલર તો સારો છે, થોડો ખુલતો વધારે થશે એવું લાગે છે. આખી પેર છે કા? હા, દુપટ્ટો છે આખો. કાંઈ નહીં, જોશું એવું લાગશે તો ઉનાળા. અહીંયા જો થેપલા વણાઈ ગયા છે, તાવડી મુકાઈ ગઈ છે અને હારવાર અહીંયા ચાય બની ગયો છે. અને અહીંયા જો દૂધ તે થાય છે કે ત્રણ ચૂલા છે ને તો ત્રણેય વપરાઈ ગયા છે. ક્યારેક ક્યારેક તો બધાય વપરાઈ જાય અને ક્યારેક ક્યારેક વળી એકેય ન વપરાય. તો અત્યારે તો જો ત્રણેય પેક છે, મોટા ભાગે તો ત્રણે ત્રણ પેક જેવું જ હોય. તાવડીમાં જે તળવાના છે એટલે ધુવાડો એકદમ થાય ઓછો, કેમ કે તાવડીમાં તળીએ ને તો ધુવાડો ઓછો થાય, ઘણોય ઓછો થાય છે. મેં તો એકવાર ટ્રાય કરી હતી તો ઓલામાં કેમ આમ ગોટા ને ગોટા ધુવાડા નીકળે, એમ આમાં નથી નીકળતા, બહુ ઓછા નીકળે છે. સાંજના જો 9:30 વાગી ગયા અને હવે હું જમીને ફ્રી થઈ ગઈ છું, એટલે કામય થઈ ગયું છે બધું, ખાલી વાસણ લૂછીને સાફ કરીને મૂકવાના જ છે. તો ફ્રી થઈ ગઈ તો મેં થોડુંક વોકિંગ કરી આવું. અને મમ્મી જે ડ્રેસ લાવ્યા છે એ તો મારે બિલકુલ નહીં ચાલે, કેમ કે મારાથી ડબલ માપનો છે.
મારે કોઈ કોઈ ફર્મા પ્રમાણે એક્સેલ કેવી રીતે આવી રહી, ક્યારેક વળી ફર્મો નાનો હોય તો વળી 2XL જોઈએ, પણ આ તો થોડોક વધારે ડબલ જ છે, એટલે જો એનું ફિટિંગ કરીએ ને તો એ શોલ્ડરથી ને એમ બહુ ખરાબ લાગે, એટલે એ મારે તો નહીં ચાલે. હવે જોઈએ કંઈક કરશું, કોઈ કેવું હોય તો એને આપી દઈશું, એવું કંઈક કરશું, પણ મારે તો બિલકુલ જ નહીં ચાલે. અને ગરમી પણ ખરેખર બહુ જ છે, પણ તોય તે થોડુંક વોકિંગ કરી આવે, પછી આવીને તો આમ એટલો પરસેવો વળી જાય ને, પણ થોડુંક થોડુંક ચાલવાથી સારું રહે, મજા આવે, ફ્રેશ થઈ જાય. અમે કોઈ કંપની મળે ને તો સારું. અમારા બાજુવાળા બેન છે ને, એ આવતા હોય મોસ્ટ ઓફલી, ન આવે તો હું એકલી રીતે જતી રહું, ક્યારેક નીલય સાથે આવે, પણ વોકિંગ કરવું ખૂબ જરૂરી છે. વોકિંગ કરવાથી આમ શરીરમાં મજા આવે ને એમાંય જમીન તો બહુ મજા આવે વોકિંગ કરવાની. તો ચાલો, જો વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ ને થોડુંક વોકિંગ ને એવું કરી લઈએ અને બસ હવે શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ.